જય shree Ram. ખૂબ સરસ. આજે આપણે શ્રીરામ સેવાભાવી મંડળનું એક વર્ષ પૂરું થઈ ગયું છે. તો સૌથી પહેલાં તો આપણા જે કોઈ પણ સભ્યો છે તે દરેક પોતાનામાં એક સેવાભાવી છે અને પોતાનું સેવાભાવી મનથી એ લોકો આપણા સાથે જોડાયા છે કે જેઓ દરેક લોકો અલગ અલગ રીતે કામ કરતા હતા. શ્રીરામ સેવાભાવી મંડળ આપણું trust બન્યું તે પછી એક મંચ તેમને મળ્યું. દરેક માણસને, દરેક માણસ પોતાની રીતે અલગ અલગ કરતા હતા, પણ આ trust બન્યું ત્યાર પછી એક મંચ નીચે આવ્યા અને સાથે મળીને કામ કરતા થયા. તો આપણે સૌથી પહેલાં તો પોતાના માટે એક જોરદાર તાળીનો ગડગડાટ થવો જોઈએ. હવે આપણે ટ્રસ્ટની શરૂઆત એક વર્ષ પહેલાં થયા તે તો બધાને ખબર છે. અ, જેમ કે મેં મારી વાત કરું તો હું પદયાત્રા કરીને આવ્યો અને એક જીવનમાં એક સ્પાર્ક આવ્યો. દરેકના જીવનમાં એક સ્પાર્ક થતો હોય છે કે એમના બદલવાની પરિસ્થિતિ આવે છે. તેવી રીતે મારા જીવનમાં પણ આ અયોધ્યા પદયાત્રા એક સ્પાર્ક આવ્યો હતો અને હું શ્રીરામ સેવાભાવી મંડળમાં શરૂઆત કરી હતી અને અમે શરૂઆતમાં ત્રણ જણા અ, ચાલુ કર્યું હતું અને ધીમે ધીમે દરેક સેવાભાવી અમારા સાથે જોડાયા જોડાતા ગયા હતા. અને આ એક વર્ષની અમે અંદર અમે એવા ઘણા બધા કામ કર્યા કે જે માનવ સેવાને લગતા હતા અને દ- અમુક જરૂરિયાત માણસને મદદરૂપ થતા હતા. તો તેવા અમુક ટ્રસ્ટના કામ હું તમને જણાવવા માંગુ છું. એક વર્ષમાં આપણે સૌથી પહેલાં તો આપણે ભોજનથી શરૂઆત કરી હતી, અ, ભૂખ્યાને ભોજન. તો આપણે તરફ trust તરફથી દ- દર મહિને દસ લોકોને રાશન કીટ જાય છે. અલગ અલગ સ્કૂલમાં આપણે ભોજનની વ્યવસ્થા રાખીએ છીએ. આજ આજ સુધીમાં આપણે આઠ આઠથી દસ સ્કૂલમાં ભોજનની વ્યવસ્થા કરી છે અને જરૂરિયાતને આપણે વલસાડ સિટીમાં પણ જમાડ્યા છે. ત્યાર પછી આપણો એક ટોપિક છે કે શિક્ષણ, કે જરૂરિયાતને આપણે શિક્ષણ માટે મદદ કરતા છે. આપણે આજે અહીં ભેગા થયા છે અને એ કામ કરવાનું છે. આ સ્વચ્છતા આપણો એક પહેલો કાર્યક્રમ છે અને તેથી આપણે વલસાડનું એક કહી શકાય કે જાણીતું સ્થળ તિથલ, અને ત્યાંથી આપણે શરૂઆત કરી રહ્યા છે. આવનાર દિવસોમાં આપણે વલસાડ જિલ્લાના અલગ અલગ જાહેર સ્તરો પર આપણે ભેગા થઈશું અને જરૂર હોય ત્યાં આપણે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કરીશું. અને આપણે સહકાર આપવા માટે પણ એ લોકો આવ્યા છે, આપણો ઉત્સાહ વધારવા માટે આવ્યા છે. તો આપણા વલસાડ તાલુકા બીજેપી પ્રમુખ તેજસભાઈ નો સ્વાગત આપણે કરશે કેતનભાઈ. શનિભાઈ છે, તેમનું સ્વાગત કરશે જયભાઈ. તેમનું સ્વાગત કરશે શરદભાઈ.
તો સૌપ્રથમ તો હું એમનો ખૂબ ખૂબ આભારી છું અને એમને ધન્યવાદ આપું છું કે આટલું સરસ કાર્ય તમે કરી રહ્યા છો. એવું કહેવાય છે કે દુર્લભમ ભારતે જન્મ, અને આ ભારત દેશમાં જન્મ લેવો એ બહુ નસીબની વાત છે. પણ આપણા જેવા, તમારા જેવા જો વધારે જન્મ લેશે ને તો આપણો દેશ સ્વચ્છ રહેશે. એટલે નરેન્દ્રભાઈ મોદીએ કીધું છે કે એક અભિયાન ચલાવે છે, swachhata abhiyan, અને એમ કહે છે સેવા હી પરમો ધર્મ. અને આ ભાઈએ, ચિરાગભાઈએ જે સેવાના કાર્યો જે મને અત્યારે મેં ગણ્યા લગભગ નવ, આઠ કે નવ જે સેવાનું કાર્ય કરે છે, એમાં શિક્ષણ પણ આવી જાય છે, સફાઈ પણ આવી જાય છે, આરોગ્ય પણ આવી જાય છે. એમને જોબ જોબ માટે બી વિચારેલું છે, એટલે બહુ જ સારું કાર્ય છે. આ કાર્યમાં મારા થકી કંઈ પણ તમને જરૂર હોય તો હું આપણા સાંસદ સભ્યને બી રજૂઆત કરીશ, આપણા ધારાસભ્યને બી રજૂઆત કરીશ. તમારા કાંજણ હરિમાનના ધારાસભ્ય એ બી બેતાલીસ ગામ મારા અંદરમાં જ આવે છે ધરમપુર વિધાનસભાના, અને એમાં બી મારા લગતું કંઈ કામ હોય તો હું તમારો સો ટકા સપોર્ટ કરીશ. ફરીથી મને અહીં મારું સ્વાગત કર્યું એ બદલ આપ સૌ સેવાભાવી શ્રી રામ સેવાભાવી મંડળનો હું આભારી છું. અસ્તુ.
રામ એ જ ઉદ્ધાર અને મુક્તિનો આધાર છે. રામ જે સેવાભાવી જે રામ મંડળ છે, ખરેખર એનાથી જ બધું આવી જાય છે, સર્વસ્વ છે. ચિરાગભાઈ સાથે હું એમની પદયાત્રાથી જોડાયો અને એમના પછી એમના વિચારો, એમણે જે પ્રથમ મકાનનું જે આપ્યું અને ત્યારથી મને એમ લાગ્યું કે ખરેખર એ સમાજની અંદર જ્યારે કેશવરાવ બલિરામ હેડગેવારજી સાહેબે આરએસએસ બનાવ્યું હતું ત્યારે એમણે કહ્યું હતું કે મને ખાલી દેશમાં સો છોકરાઓ જોઈએ તો આ દેશ ભારતની કાયાકલ્પ થઈ શકે છે. અને આજે એવા ચિરાગભાઈ જેવા સો છોકરાઓ ભેગા થઈને તમે જે વલસાડને અત્યારે આરોગ્ય, શિક્ષણ, સફાઈ અને જે વિષયો છે ખરેખર ખૂબ સુંદર છે. હું આપ બધાને અભિનંદન આપું છું કે આ કાર્ય જ્યાં જ્યાં જે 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 રીતે આપણાને ભારત દેશના નાગરિક તરીકે આપણે સેવા કે એની રક્ષા માત્ર સરહદ ઉપર જઈને નથી કરી શકતા, આ રીતે પણ એક સેવા થતી હોય છે. અને ખરેખર ભારતના જે ભવિષ્ય હવે આપણને દેખાઈ રહ્યું છે આપ બધાના વચ્ચે હું આપનું અને ભારતનું ભવિષ્ય જોઈ રહ્યો છું. ખૂબ ખૂબ આભાર કે તમે મને અહીંયા આવીને, મેં ચિરાગભાઈને કહ્યું, તેજસભાઈ બી કહ્યું કે તમે સેવાભાવી છો, અમારે તો આ એક જાતનું અમારા ઉપર ઋણ ચડે, આમાં સ્વાગતને ન હોય. તમારો જે કાર્યક્રમ હોય એ કાર્યક્રમ તમારે શરૂઆત કરી જ દેવાની હોય, આની અંદર કોઈ સ્વાગત કે કંઈ ના હોય. આ એ ઔપચારિક છે. અમે તમારી સામે આવ્યા, તમે અમારા કરતાં ખરેખર મહાન છો કે અમે આ કાર્ય નથી કરી શકતા, પણ તમને જ્યાં જ્યાં મદદની જરૂર પડે છે, મેં ચિરાગભાઈને હર હંમેશ કહ્યું છે કે જે જે જગ્યા પર જરૂર પડે ત્યારે હું હર હંમેશ આવીને ઊભો રહીશ. અસ્તુ, ભારત માતા કી જય. જય શ્રી
જય જય શ્રી રામ. જેમ બકુલભાઈએ કીધું એમ તો હમણાં વડીલોએ બધું કહી દીધું છે કે ભારતમાં આવા યુવાનોની સખ્ત જરૂર છે. અને જેમ કે અમે પણ સાથે એમના શ્રીરામ જન્મભૂમિમાં જતા હતા તે સમયે પદયાત્રામાં સાથે જોડાયા હતા અને અમે પણ એમના વિચારોથી બહુ સહમત છે. અને આવા જ કાર્યો તમે જે કરી રહ્યા છો તે લિસ્ટ બતાવ્યું, તમે સાતથી આઠ કાર્ય કરી રહ્યા છો. ઘણા ઓછા લોકો આ કાર્ય લઈને ચાલી રહ્યા છે મારા હિસાબે તો. ને આવા કાર્ય કરતા રહો હંમેશા. અને ડગલે ને પગલે અમારા કોઈ પણ સહકારની જરૂર પડે, કંઈ પણ કામની જરૂર પડે તો તમે અમને યાદ કરજો અમને. ચલો, જય શ્રી રામ.
જય શ્રી રામ.
આ કહેવાનું એટલું કે યુવાનો આજે બધા આપણે બહુ બિઝી છીએ પોતપોતાના કામની અંદર. એ કામમાંથી, પોતાનો બિઝી શેડ્યુલમાંથી એક આ વિચાર આવવો એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. પહેલી વસ્તુ તો એ કે જ્યારે હું એમણે જ્યારે ઘર બનાવ્યું બે દીકરીઓ માટે, ત્યાં જ્યાં ગયો અને જોયું તો આપણને એમ થઈ જાય કે પોતાના ટાઈમમાંથી સમય કાઢીને યુવાનોને ભેગા કરવાને એકથી એક કડી જોડીને આજે આટલી મોટી ટીમ બનાવીને જ્યારે આ કામ કરે છે, તો આ ટાઈમ આપવો પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે, એના માટે ફંડિંગ લાવવું પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે, એના માટે પ્લાનિંગ કરવું પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને આટલા બધા ઇમ્પોર્ટન્ટ કામ જ્યારે થાય ત્યારે એક માણસની અંદર ચિંગારી જાગે, જેમ એમનામાં જાગી, એમણે બીજા પચાસ યુવાનોમાં જગાડી, આવતીકાલે પાંચસોની ટીમ હશે, આ રીતે ટીમ વધતી જશે અને મોટા કામ થાય એવી હું શ્રીરામ સેવાભાવી મંડળને હું મારી પોતાની શુભેચ્છા પાઠવું છું. Thank you so much.
ફરીથી હું અભિનંદન આપું છું. અને આ બહેનો ખરેખર તમે કે હું બીજી બહેનોને પણ કહેવા માંગુ છું કે તમે ઘણા વિષયો ઉપર બહેનો એમ થતું હોય કે આ કામ કેમ થાય, પણ આ રીતે તમારે જેવા તમારા પાસેથી પેલું લઈ અને તમારી જોડે જોડાય અને બધી બહેનો, વલસાડની જે બહેનો છે, મારા આ આપના માધ્યમથી હું જણાવવા માંગુ છું કે આ બહેનો જે રીતે આ દરેક વિષય ઉપર સેવાના, આરોગ્ય છે, આરોગ્ય ક્ષેત્રે છે, સફાઈ ક્ષેત્રે છે, તો બહેનોનો આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવું ખરેખર હું આભાર વ્યક્ત કરું છું આ બધાને.
નારી શક્તિનું ઉદાહરણ હમણાં બિહારના ઇલેક્શનમાં દેખાઈ ગયું.
બધી જ જગ્યા પર આ જ
નરેન્દ્રભાઈએ કીધું કે મહિલા અને યુવા.
બેગમાં ભરો, આવી રીતના લાખો ના. ભરી દો.
કે ગામના હિંમત કરે.
ને આપણી ગાડીમાં ચિરાગ પડી ચાવી.